બિલાડું આડું ઉતર્યું હતું તે કોઈક સાધન મળે તો સારી વાત છે, નકર પછી એ રહ. પણ જવું તો છે, જો મળ્યું તે, નકર વળી પછી પાછા તાણ બીજું તો હું. પણ કેટલો ટાઈમ કીધું બાર મહિના થઈ ગયા કે ભાઈ આવો કે આવો, તે આવવાનો મેળાય નહોતો આવતો. પણ વળી આ ટાઈમ કાઢીને નીકળ્યો છું નહીં, મેં નીકળ્યો તો નીકળ્યો, પણ સારું પેલું બિલાડું આડું ઉતર્યું. શું કરે તાણ, કેટલું કામકાજ કરતો હતો તાણ મેળ આવ્યો સાથ જવાનો. એટલે હા પૈસા શું હોની નોટ પડી છે, કોઈ આવતું તો નહીં કે હો. હારા સેકન્ડ તો હારા છે લ્યો. બિલાડીના કોઈ કહે છે બિલાડીના સેકન્ડ ના લેવાય. આ બિલાડીના સેકન્ડથી તો મારા હો ચડ્યા એટલે હું કિસ્મત વાળો છું. તે બિલાડી આમ તો શું જવાનું હોય તો બિલાડીનો સેકન્ડ લેવાશે, તે આવા પૈસા તો જડ કે લાય મારો કોમ થઈ ગયું. આ પેલા ભોણિયાને આલોય તોય મન વળી રહે બાપડો. તાન બીજું હું ખીચા મેલવા દે. હજાર હતા એમ કહીને હારે અગિયારસો થયા એટલે મારા હમુર્યું. બીજા એટલે ઓહો બીજા પડ્યા છે ને. હા આજ તો પૈસા પૈસા થઈ ગયા છે. પણ હારું કોઈ આવતું તો નહીં કે જોજે, ના કે ક્યાં કોઈ ડોહો શું કરે છે. બીજી હોની જ છે. અલ્યા હારી સેકન્ડ તો હારા થયા છે તાન મારે. હ સેકન્ડ તો જબરજસ્ત થયા છે. જુઓ કે આ હોની ને હોની જળ છે તે આજે ફાયદો જ છે કે મારે. આ કોઈ કે નહીં કહેતું કે ભાઈ કે બિલાડીના સેકન્ડ ના લેવાય. આ બિલાડીના સેકન્ડથી તો મારે બહુ થયા. અમે નીકળી જવા દે કોઈ ભાડા ના. બીજા જળસી તો વળી જોતો જોતો જવા દે તો વળી બીજા જળું તો આયા પાછા હે. અરે આ પાછા પડેલા જ છે. તે શીખર કોઈના પડી ગયા છે કે મુવા પડી ગયા છે તો આપણે હું લેવા દેવા, આપણે તો જળ્યા કે. આ જો કે વાની વાની છે, વાની જ છે. હે અસલી છે કે નકલી છે પણ પેલા જોવા તો દે મને. ના ગોધીજી છે કમ્પ્લીટ, અસલી જ છું. હા આ ગોધીજી રહ્યા ને અસલી જ છે નોટો. લે મારે તો આ ધામું પડ્યું તે મારા વળી મારા બુનના ઘેર જતો આ કુવાસને આ કેટલા પેલા એ હોય. અને આ બિલાડી બિલાડી આપણે હમી પડી ત્યાં અગિયારસો ના બારસો થયા, બહુ જળ્યા અને હજાર મારા પાણ પડ્યા હતા. તે વળી હમું રહ્યું. લાય અમુ નીકળી જા દે. ઓહો હજી તો આલ્યા ને બીજા આ શિખર કોઈ વેરતું જ છે કે હું છે કોઈ ખબર પડતી નહીં. આ જુઓ કે આ તો વળી બહુની છે. આ તો વળી મારા હમું પડી ગયું લ્યા, મજા આવી જઈ લ્યો કે મારા ભાડું બધું નીકળી ગયું, ભણ્યો હાલવાનું ઈવન ખાવાનું બધું લઈ જવાનું છે. તે મારે ચિંતા નીકળી જઈને મારા હજાર એમની પડ્યા રહે પછી ભો નહીં. જો કે આ બસોની છે અમારે કમ્પ્લીટ ગોધી અસલી જ છે. આ ચારસો થઈ ગયા મારે તો પૈસા પૈસા થઈ ગયા.
અમે હેડું આગળ તાણું હું જોગમાં તો માટી માટી ધોતી હતી છે. અને આ બૂન કે જોગ છે માવા આયા છો, માટી માટી શું જાતા છો, પડી ગયા તા. તાણું હું અમે નીકળી જાઉં તો પાછા બસો ને આયે. એટલે આ મારા પાછી કેટલી નોટો છું જોવા દેજે, બે નોટો છું હો હો ની. આ જોક માર તો આજ તો હમું પડી ગયું છે. કોઈ કહે છે કે નહીં કહેતી કે ભાઈ બિલાડીની શકન ના લેવા, બિલાડીના શકનથી તો મારા કેટલો ફાયદો થઈ ગયો અને હમું પડી ગયું. આમ આગળ જોવું થોડું કમ્પ્લીટ. સાત તો પૈસા પૈસા થઈ ગયા. આ તો પંદરસો સોળસો રૂપિયા થઈ ગયા છે. હજાર મારા હતા ને બીજા પાંચસો છસો જડ્યા, એટલે અમુક પડી લાઈ નીકળી જા દે. એમ તાણું હાળો વિચાર કરું, આજ ના જાઉં તો શું હતો, કાલે જાઉં તો વાંધો નહીં કે આજ તો મેળ આજ નહીં જવું, કાલે જવા દે. રાજ્ય મને પાછો વળી જવા દેજે. એ તો કાલે પાછો હજુ પેલા પાછ ફોન કરાવ્યો કે બુન કાલ આવો, આજ તો મારે મેળ ના આવ્યો અને કાલ આવો. ફોન તો કર્યો તો સવારમાં, કીધું હું આવું છું, પણ કીધું નહીં આજ તો મેળ, આજ એમ કરીને કોઈક આજ તો નહીં આવું, કાલ આવો. તે લાઈન ઘેર જવા દે પાછો તાર. આમ ઘેર નીકળી જાઉં પાછો, એ તો કાલે જોઈ. અમે મોડું થઈ ગયું છે અને સાધન જલ્દી મળશે નહીં. તાણું હું આજે તો મારે હમું પડી ગયું. આ પેલે જતો તો બિલાઈના સેકન્ડ કીધું નહીં હા હોય, પણ હરી હમું પડી ગયું. આજે તો મારા પૈસા પૈસા ચડ્યા ને હમું પડી ગયું છે. કીધું આજ તો મેં આ તો બુન નહીં જવું, લાય પાછો ઘેર જવા દેજે. તેમાં ઘેર આવી ગયો છું અને મને તો તરસે લાગી છે પૈસા વેણામાં ને વેણામાં. હાય થાક લાગ્યો મને તો હેડ્યામાં ને હેડ્યામાં. બેહવા દે ને પહેલા થોડી વાર પાણી બોણી પીવા દે ને, તરસ લાગી છે જબર. આજે વળી આ ઘરું ઘરું છે શીખર શું જતે શું જ
એ ડોહા, શેમ પાછા આયા તે?
આ આ તો કીધું નહીં તો મોડું થયું તો કોઈ સાધન મળ્યું ના.
તે ના હોય તો ખાઈ લ્યો.
હું રોધ્યું છે તે
ખાવામાં દાળ ભાત બનાવે છે.
લાવો થોડું બટકું તાર ભરું તો ખરો.
હાવ ખાઈ લ્યો.
મારો તે આ તો નહીં ખાવું, ભૂખાય માથું મળી જઈ,
શેમ નહીં ખાવું તે?
પણ ભૂખ જ નહીં લાગી. આ તો ત્યાં વચમાં પાણી પીધું, ઘેર આવીને બધે ભૂખ મળી જઈ છે.
અરે રોધેલું હતું ને.
રોધેલું હતું તો હજી ભેગું ખાઈ લો.
હા, રેડો તાર રોજે ખાજો.
તાણે આજે તો મારા ભૂખ મટી જાય છે, તો ભગવાનની દયાથી મારા ભૂખાય મટી જાય.
પણ આ રોધેલું છે ને થોડું ખાતા જો કે તે.
પણ મારે એવું હતું, કીધું લે તો મારા બંધાઈ જાય ખોઈ તે પછી કીધું, પણ પાછો સાધન ના મારી પાછો આવ્યો.
તે તૈયાર જ છે, થોડું ખાધું હોત તો.
તૈયાર હોય તો તમે ના હોય તો ખાઈ લો, મારા ખાવું નહીં તો હજુ બધું ભેગું ખાઈ લો. અને
આ હું તો અમે ખોઈ જ ગતા ને.
મેળ આવશે તો કાલે પેલા વહેલી બસમાં જીયા હોય તો હજલા ઘેરે આવતો રહું.
તે જેમ તો હું આમ કર્યું તમે આજે?
આ મેં કીધું ના કે ગોટાળા થયા રસ્તામાં જ્યાં એટલે તાણ
એવું છે? પેટમાં વળે છે ગોટાળા?
પેટમાં ગોટાળા ગોટાળા થઈ ગયા અને કીધું નહીં ખાવું, રવા દે જાત તો.
તે એનો લેતા જજો.
એ તો લેતો હું આવું તાર, તમે કોમકાજ જે હોય કરો, હું આવું.
એ હારું.
હોકા
એ હા.
આ ઈવન શું ખબર છે કે મને પૈસા જડ્યા છે, પણ લાય મને નીકળી જવા દે ને, કશું પાછો બીજો હંગાતી હશે તો મારો હાલો વેણતો વેણતો નીકળી જવા અને પૈસા પૈસા થઈ જાય. મને તો ખાસા જ જડ્યા છે અને વળી બીજા જડું તો વળી સારું કે એને રસ્તા પાછો નીકળી જાઉં. તે ખાસા પડ્યા હતા તે વળી બીજા જડું તો ત્યાં અમુર નીકળવા દે. એને રસ્તા પાછો આવ્યો છું ને પૈસા જડ્યા હતા, પણ ડોશીને કહેવું નહીં કે મને પૈસા જડ્યા હતા. આ એમાં મારા બુંદાઈ જવા રવા રવા દીધું. પાછો કીધું એને રસ્તા પહોંચી જાઉં તો જો હે આ પડે હે, જોજો પૈસા નહીં પડ્યા. આ બીજો કોઈ કોઈ આવ્યો હોત તો હરીનો લાલ આ એમને જડોત, પણ આ વળી મને જડી ગયા. તાણું હું જોતો જોતો જવા દે તે વળી શોખ પડ્યા હોય તો જો. અરે આ નહીં પૈસા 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 જ છે કે આજે ડોશી પાછી અલાળા કરો ઘેર કે ડોહા કા જોશો ઊંઘો કે શાંતિથી. પણ હું વળી બોનું કાઢીને નીકળી ગયો. લાય ના આ ઓયડી હોમો જ રસ્તો જાય છે, ત્યાં ઓયડીમાં જ કોક હશે, કોક ગમે તે હશે તો ખરું. એટલા પૈસા જ પૈસા જર્યા છે તે મારે અમુક પડી ગયું. એટલા પૈસા પૈસા ના ઓયડી આવી જાય. જો કે આ પૈસા જો કેટલા બધા છે. આ બસો ની બસો ની જળું છે, પણ આ ઓયડીમાં હશે પૈસા, ખોલું કે ના ખોલું એ વિચાર કરું છું. મેં પૈસા તો હશી તો ખરા, આટલા સુધી ઠેઠ જડ્યા એટલે કેટલા પૈસા ત્યાં જડ્યા ઓય આવતા પાછા જડ્યા તે પૈસા પૈસા થઈ ગયા છે. ખોલવા તો દે, ખુલ્લું જ છે. ઓહો હો, તો પૈસા પૈસા છે.
પકડ પકડ પકડ.
અરે કોણ છે લ્યા? ઓ મહિના છે લ્યા. ઓ બાપા રે, ઓ બા રે. અલે ભાઈ, અલે ઓ અલે પૈસા, અલે પૈસા પૈસા બધા લઈ લીધા લ્યા. અલે અલે હાથ ચો પાછી નાખો છે લ્યા, પગનું બંધ.
માર માર પકડ, હાથ ભાગી નાખ.
અલે ઓ બાપા રે, ઓ મહિના છો.
લે લે લે, પગ ઉપર આવજો, પગ ઉપર, પગ ભાગી નાખ તું.
અલે પગ ભાઈ નાખો. ઓ બાપા રે, આ આ ઓ બાપા રે,
નહીં ખબર નહીં પૈસે,
અલ્યા બસ,
બસ મરી જાય બસ.
ખબર નહીં પૈસા લેવા આયા હી.
પૈસા લેવા આવ્યા હતા ના
આ પૈસા લેવા તો ખબર નહીં ભાગી નાખીએ.
અલ્યા પણ પૈસા તમે મેલ્યા તા, મને ખબર?
અમારે ખબર હતી.
એ બધી અમારો પ્લાન હતો બધો એ રહ્યો.
આ બધો તમારો પણ મને મહી નાખ્યો. કોણ છો? મને ઓળખાતા નહીં.
તમને નહીં ખબર લાલચ પૂરી બલા છે, ખબર નહીં? લાલચ બધો બહુ લાલચ છે.
ઓ બાપા રે, ઓ બાપા રે,
બાકી ના
પૈસા લઈ લીધા
અલ્યા પૈસા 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 બધા કાઢી લીધા લ્યા.
પૈસા દાગીના બધા દાગીના બધા કાઢી લેવાના.
આ ઘેર કહેવાય નહીં, રહ્યો ડોશીને મહી
પાછા
બાકી ના
નાખ્યો. ઓ બાપા,
બગલા જેવા થઈને આવ્યા છે.
મને કોઈ ઉપાય લઈ જવું જોઈએ, પકડી હેઠા ના જવું જોઈએ.
ઓ બાપા રે, ઓ ઓ બાપા, તારો હલાળા બધા પૈસા લેવા જતો, મારે તો ધોતી બોતી નીકળી ગયું છે.
શંભુ બારા આવી હેડ.
હા, હેડો હેડો
આ તો પ્લાન કોમ કરી જો ને.
કરે કરે તારો પ્લાન ખરો રમા.
આ તો તમે બરોબર ખાન ખોલ નાખ્યો.
જબ્બર મારેલું ટોકા બોકા જુદા કઈ નાખ્યા.
આ તો હું પ્લાન આવું એના પર ના કરું, પણ આ તો ખરો ને. હા, એક વાર ઘેર પૈસા લેવા જતો તો કે પૈસા બે ના મળે કે રમા કે
હા, એ મો તમે પૈસા નતા લે ને.
એ દાડા પૈસા મને નતો હાલતો કે પાયલી તને ના મળે કે.
આ તો કાઢ્યા છે લો ગોમમાં ચમન્યો એટલે કોઈ નહીં હાલતો ગોમમાં.
એ તો ગમની ઉતાર છે, પણ એ રમાને ઓળખતો નહીં.
તારે
આ પ્લાન મુકા બનાવ્યો કારે બહુ લાલચું છે પૈસાનો. તું
હવે કેવું આપણે જોઈ રહ્યા હતા ઓઠા ઓઠા કેવો કેવો વેણતો વેણતો આવતો.
જો વ્યાન તો જોયું નતું એ તો ખરો ને.
તાણે આ બધા આવી ગયા જો એના દાગીના બધા આવી ગયા પૈસા.
હા, હું દાગીના પૈસા બધું આવી ગયું ને. આમ તો એના પર એક પાયલી છૂટાવી નહીં.
પણ મને ઘેર જઈને અડધા હાલજે પાછો.
તને હું અડધા અડધો ભાગ તને આલી દઉં, બરોબર?
હા,
પણ તારે છે ને, હા, કોઈ તાર તું આપણે ગમે જેવું બોલવાનું થાય, ગમે તું તમારે વાત ના કરતો.
ના કરું ને આવી વાત કરાતી હે ચમનિયાનું.
કાલે આપણે કહ્યું તું
આપણે કરી તું ના કહેવાય નહીં કે કદી પણ અગિયાર જણ હાલજો અડધા.
આજ તો એને ભાગી નાખ્યો. જ્યાં તમે પૈસા પૈસા આલુ હેડ અડધો ભાગ તું લહેર ફરો, કોઈ ફાયદા પેલા હેડ તું.
અરે જલ્દી કરે જલ્દી.
બાપા રે, ભાજી નાખ્યો છે, હાથનો બાદ બધું જુદો કરી નાખ્યો છે. શિકાર મારે ઓયડી શિયા હતા તે મારા તો હાથનો પગ બે ભાઈ નાખ્યા. અને દાગીના મારો તો દોયડો હતો, દોડો હતો સાત હજારનો, એટલે સિત્તેર હજારનો તે લઈ ગયા. શું કરે, પૈસા કેટલા હતા? હજાર અગિયારસો મારા હતા ને બીજા હજાર રૂપિયા જેવા જડ્યા હતા, તે એ લઈ ગયા મારતો ચોર. શું કરે? અને ટેસણે બેસણે વાંકા જાય.
ચમન
અલ્યા નાગરું છે.
કેમ આ રીતના ઠેસને પડીને હેડ્યું છે?
અલ્યા તું જોવું તો મારો જતો તો અમાર બુંદા ઈ તે પેલા પૈસા મને જડતા જડતા હતા કે
હા, ચોકડ રસ્તામાં પૈસા પડ્યા હતા
રસ્તામાં પડ્યા હતા, પણ મને રવાતું નહીં.
તે કેટલા લીધા?
અલ્યા રવાતું નહીં, હું કામ માથાકૂટ કરશે બીજી.
ચમ હું થયું છે?
અલ્યા કીધા જેવું નહીં.
કયો કે તે મને એ ખબર પડે.
અલ્યા પેલા ગોમમાં પેલી બાજુ નહીં, ગોમ બાર બાર પેલી ઓયડી એટલો પહોંચ્યો, પૈસા ઓગતો ઓગતો બાપા રે ઢેસણે બેસણે તોડી નાખ્યો છે.
ઓહ, ચમ પૈસો હે ને ટેશન તૂટી ગયા?
તને વાત કરું, હભર તો કરો. પહેલી પહેલી હું કા આખા ગોમની પંચાયત કરું છે લ્યા.
તે કયો તો ખરા,
પણ વાભર્યું તો કહું કહું કે પણ મને બે બાજુ બે પાહે પાહે બધું જબર કૂટી નાખ્યો છે.
તે હોભળું છું, બોલો.
તે ગામમાં હું જતો તો મારા બુંદાઈ પણ ઘેર જઈને પાછો કીધું પૈસા થોડા જડા ને તે પાછા રસ્તે જો.
તે પાછી પૈસા લાલચમાં પાછા ના થા.
તાણે તે પાછો ઈ જો તે એ ખાધા પૈસા પડ્યા હતા. તે વેણતો વેણતો પેલી ગોમના બહાર નહીં ઓયડી પડી રહેલી ઈ જો તે કઠે ઓયડી આગળ સુધી પૈસા હતા બોય.
ઓવા
અને પાછું ખોલ્યું તે મેં જોયું તે કોઈ ભાઈ બે જણા હતા તે મને તો કૂટી નાખ્યો અને જબર માર્યો છે તે ઝોકી ના કરે આ હોચી આ હો જાય
ઓહો જાય યાર. તે બધા લાલચ કરે, લાલચ પૂરી બનાવશે.
એવું
તાને તમે લાલચમાં લાલચમાં તો ભાગી ગયા.
ભાગી જા તો પણ માર તો પૈસા તો જ્યાં જ્યાં પણ આ દવાના મારા ઘરના પૈસા કાઢવા પડશે.
એવા રસ્તામાં પૈસા ભરતા હોય તો લોકો કા મજૂરી કરે, રસ્તામાં જડતા હોય તો
પણ મને ખબર કે આ પૈસા લી હોય મેલ્યા હશી તે હું તો ચાલુ હોય પણ શિયા હતા હું મને ખબર.
તો બધી ચાલુ હોય. એ તમે લાલચમાં લાલચમાં ભાગીને આયા કે બધું મેલીને આયા?
અરે શાકભાજી નાખ્યો છે ને હું મારે જવું પડશે પેલા કાર્તિકભાઈ ડોક્ટર નહીં આવતા આપણા ગામમાં,
ઓ ના હોય તો દવા લઈ આવો. હું તો બીજું શું કરશે, દવાના એમ ઘરમાં કાઢવા પડશે તાને.
લુગડો બુગડાની માફાઈ નાખી છે નાગર લે હળો તાર ત્યાં ગાતી આવું છે.
હેડો, હું આમ જતો તો તમને વાગેલો. હેડો તાર, ના હોય તો હંગાત આવો તમારે.
હાલ લે હેડ તાર વખા વખ બધા જ પડશે ના ડોશી પૂછ
હેડો, તે દવા બવા પાટા બંધાવું. આવી લાલચ ના રાખતા આમ કદી.
પણ ઘેર ડોશી પૂછશે કે શું જોતો પાછો તો લોચા થાય.
એ તો કે પેલા ખાડામાં પડ્યો તો તાને એમ ના કહેતા પૈસા લાલચમાં હું માર ખાઈને આવ્યો.
આમ હિંમત કેવું પડશે કે વખા વખાઈ ગયા મારે નાગર
અરે હેડો જલ્દી, ના ડોક્ટર પાસે જતા રહી.
જતા રહે કે ગુડી રાખ્યા મને તો મોઈન મોય.
હેડો હેડો.
બસ. જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.